સરકારી કચેરીમાં ભ્રષ્ટાચારનો કીડો કેટલો પ્રસરી ગયો છે તેને ઉજાગર કરતી ઘટના બનાસકાંઠામાંથી સામે આવી છે. બનાસકાંઠા જિલ્લાના ઉત્તર ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ ભ્રષ્ટાચાર કરીને ખેડૂતોને પજવી રહ્યા છે, પરંતુ જાણે કે સરકારની આ અધિકારીઓ પર રહેમ દ્રષ્ટિ હોય તેમ તેમની વિરુદ્ધ રજૂઆત કરવા છતાં પણ જોઈએ તેવી કાર્યવાહી કરવામાં આવતી નથી. તાજેતરમાં લોકસભાની ચૂંટણી સંપન્ન થઈ અને આ વખતે લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક પરથી ચોંકાવનારા પરિણામો જોવા મળ્યા. સમગ્ર ગુજરાતમાં છેલ્લા દસ વર્ષ બાદ એક બનાસકાંઠા બેઠક પર ભાજપને હારનો સામનો કરવાની નોબત આવી છે અને તેનું પરિણામ છે નિરંકુશ બનેલા સરકારી અધિકારીઓ. છેલ્લા ઘણા સમયથી સરકારી અધિકારીઓ પર સરકારનો કોઈ જ અંકુશ ન હોવાને લીધે આ અધિકારીઓ હવે બેફામ બની ગયા છે અને ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે અને તેનાથી પરેશાન થયેલી બનાસકાંઠા જિલ્લાની પ્રજાએ તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં પોતાના મતદાનથી જવાબ આપી દીધો છે. આવા જ ભ્રષ્ટ અધિકારીઓનો ભોગ ડીસાનો એક ખેડૂત બન્યો છે. ડીસા ખાતે રહેતા સુમેરભાઈ ચૌહાણ લાખણી તાલુકાના ગોઢ ગામમાં પોતાની ખેતીની જમીન ધરાવે છે અને દિવસે ને દિવસે ભૂગર્ભ જળ ઊંડા જવાના કારણે તેમના ખેતરમાં વીજ લોડ વધારવા માટે તેમણે ભીલડી ખાતે આવેલી ઉત્તર ગુજરાત વીજ કંપનીમાં લેખિતમાં અરજી કરી હતી, પરંતુ ભીલડી સ્થિત આવેલી ઉત્તર ગુજરાત વીજ કંપનીના અધિકારીઓએ લાંચની લાલચમાં તેમના ખેતરમાં વીજ લોડ માટે ડીપી નાખવામાં વિલંબ કર્યો હોવાના આરોપ સુમેરભાઈ ચૌહાણે લગાવ્યા છે. સુમેરભાઈ ચૌહાણનું માનીએ તો ભીલડી ખાતે આવેલી ઉત્તર ગુજરાત વીજ કંપનીની કચેરીમાં નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવતા શૈલેષ અસારી અને ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવી રહેલા વિષ્ણુ પટેલે તેમની પાસેથી નાણાં પડાવવા માટે અનેકવાર રજૂઆત કરવા છતાં વીજ ડીપી નાખી નહોતી અને ત્યારબાદ સોળ ડિસેમ્બરના રોજ જ્યારે સુમેરભાઈએ વિષ્ણુ પટેલને વીજ ડીપી નાખવા માટે ફોન કર્યો હતો અને વાતચીત પૂરી થયા બાદ ફોન ચાલુ રહી જતા વિષ્ણુ પટેલ અને શૈલેષ અસારી દ્વારા અન્ય ખેડૂતો પાસે ડીપી નાખવાની માંગણી કરવામાં આવતી હોવાની વાતચીત ભૂલથી ફોન ચાલુ રહી જતા ફોનમાં રેકોર્ડિંગ થઈ ગઈ હતી. આ બાબતની જાણ વિષ્ણુ પટેલને થતાં વિષ્ણુ પટેલે તાત્કાલિક ફોન કાપીને સુમેરભાઈને ફોન કર્યો અને ચાલુ રહેલા ફોનમાં થયેલી વાતચીતનું રેકોર્ડિંગ ડિલીટ કરવાનું કહ્યું હતું, જેથી સુમેરભાઈએ ફોનમાં થયેલું રેકોર્ડિંગ સાંભળતા વિષ્ણુ પટેલ અને શૈલેષ અસારી દ્વારા ખેડૂતો પાસે નાણાકીય માંગણી કરવામાં આવતી હોવાનું જણાઈ આવ્યું હતું.
હલો.
સાગરભાઈ, તમારા સાહેબને હવે કેટલા આવવાના પેલા તો હોય રે હાલ નવ હાલ દીધા.
છ છ કીધું મેં તમને, નવ આલેલા, પંદર ને આપણે બોલી કરેલ. હા, નવ.
હા, એટલે બરાબર છ. હા, આઈએલટી વાળું.
તેમાં લગભગ ફરક થઈને લેવાના. સાચી વાત કરો.
એ તો એ તો જે હોય એ તો ના, એ એવું એવું
હા, એને એને આને હું તમને સાહેબે કોક લઈ લીધા, પછી એને એવું કીધું હતું.
ના, એવું ના, હું એનું કારણ કહું, ભરતને એ નહીં લેવાના.
હા.
સાહેબે નવ આલે ને એટલે સાહેબે ભરતને કોક ફોન કર્યો એ ટાઈમે, એટલે કે છ આયા કે ના આયા?
હમ.
એટલે ભરત કે સાહેબ હું આવું મને લેવાના, કારણ કે વાયર ઉતારી દીધી, આવું કે હું માગું નહીં. એટલે કે તમારે તમારી રીતે પૂછજો એમ. સાહેબ કે સારું કે ભરતને પાછું હમણાં કાલ કાલ મેં વાત કરી ને એટલે ભરત સાહેબે વાત કરી એને સાહેબ એને આલવા તૈયાર, પણ એના મીટર બધું પટાવવું પડશે એમ.
હમ
એટલે કે પેલા પેલા મીટર અલગથી પૂછી ગયો એમ.
કેટલા?
હવે એમાં જો આપડે બે ગાળા જ છે ને, બે એસ્ટિમેટ ભરશો ને હું તમે પણ મારે તો જે જે બધું સમજાવી દેવું હાલ એ એકસો સો મીટર થાય ને તમારે બે ધોબલા એટલે ત્રણ ધોબલા છે વચ્ચે બે ગાળા એટલે પચાસ પચાસ મીટર ના હો તો થયું.
બે હજાર એસ્ટિમેટ ને એસ્ટિમેટ ની વાત, હા, એસ્ટિમેટ ની વાત થોડી વાત કર. હમ બે ગાળા પાકા પાકા પાકા.
હા, એકસો એસી ગુણ્યા કરી દો એમાં, સો ગુણ્યા એકસો એસી અઢાર હજાર થયા ને. હવે તમે એમાં મને જે કહો એ બસ એમાં સાહેબે પછી બધું એ છે એમ, કારણ કે સાહેબને સારું મોન રાખે સિવાય અમારે મેન ના આવે. હવે તમે એમાં મને જે કહો એટલે હું ભરતને તો સમજાવ્યો છે, ભરત કે તમે તમારી રીતે ઉઠો, હું આમાં કે સાહેબને તો હું મારે તો કે કરવું જ નહીં, કારણ કે તમે તમા તમે છો એટલે કે હું તમે સાહેબને બધું પૂછીને એટલે કાલ સાહેબ મારા જોડે જ સાહેબનું વાત કે સાહેબ તમારે બોલજો, તમારે આગળનો હિસાબ બોલો. એટલે કે છ તો એ જ કે બરાબર, એટલે કે પહેલા તો એ પટાવી પછી આનું કરજો.
એ તો હતા વ્યવહારમાં.
હવે અઢારે તમને કીધા એસ્ટિમેટના, તમારે એસ્ટિમેટ ભરવું તો એસ્ટિમેટ, અને અમન હાલવા અમન હાલવા તો અમન થોડા ઘણા એટલે મને એમ કહી દો કે આટલા હાલી છે હું ભરત નહીં હા પાડતો, સાહેબ નહીં હા પાડતો.
એસ્ટિમેટ નથી ભરવું, અમારે તો તમને થોડા ઘણા હાલીને પૂરું કરવું હોય.
હા સાહેબ હોય જાય એ છ તો અલગ છે રાખવાના, ઓના આપણે કરવાના.
તમારે છ થી તો ફાઈનલ, એ તો વસ્તુ આવશે વાની વાત છે, એ તો હાલવાના છે વ્યવહારમાં હાલવાના, એ તો બોલે એ તો આપણે વર્ક પડે.
હા હા બસ. પછી આવું આપણને સાહેબ અડધી રાતે કોમ કરતો હોય આપણે તમે કહો એ પ્રમાણે એટલે હું સાહેબને કહી દઉં હોય જાય હોય આવું.
તમારે સાહેબ ને ના હાલવા હોય તો એમ તમારે જે કરવું હોય તમને શું કે મારે કોઈ હોય તમારે કામ મન કરી હાલો, હું તમને ઓળખું કહેવાનો, અમે તમે ચાર પાંચ હજાર રૂપિયા સેટિંગ કરી હાલ એટલે કરવું.
પણ તમે મને ઓકળો આપો તો હું ઓકે કરું. હું કોઈ એટલું તો નહીં થાય, એટલું નહીં, ચાર પાંચમાં નહીં થાય.
મારી
હું તમને સમજાવી દઉં, છેલ્લો આંકડો તમારો હાલ
મારી વાત હું તમને એક વાત કોક કરો,
એટલું નહીં થાય, એટલું નહીં થાય.
હું એટલે દુકાનમાં દુકાનમાં મેં તમને બોલ્યો હતો
ભરત એ નહીં મોન ના, એનું કારણ મને એનો કોઈ વાંધો નહીં. તો કાગળ દુકાનનો તો પ્રશ્ન આખો આપણે હડો કે આપણે કરી દઈએ બરાબર.
ના, મેં દુકાનમાં તમને બોલ્યો હતો, તમને આપણે જે થતું તો એ કર્યું ના, એટલે એમાં થાય તો એમાં
હવે એમાં તો તમારે શું અઢાર હજાર તો સમજવું, હું તો ઉપરના હાથ કાઢી નાખું, હાથો હાથ જવો અગિયારમાં તમારે રહેવું પડશે, કારણ કે સાહેબ લે મને ખબર છે, હું ઓળખું સાહેબ.
સાહેબ કે પેલા તમને હાલો છે ને એટલા
એ વાત સાચી તો એમ મને હું સાહેબ નો એક ડીપી નો અલગ એના એ અલગ. તમારે અગિયારમાં તમે ઓકે કરતા હોય તમારા માટે પ્રેમ થી છેલ્લો ઓફર કરી તમે હાથ છોડ્યા બસ.
બારે એટલા
બોલો.
આવ્યો
આવી ગયું ને બાર હોય એ તમારો હપ્તો કેટલાનો આવે?
નામ આવ્યો છે કેટલો છે? ચાલીસ રૂપિયા જ નથી હમણાં જે તાર ભર્યા છે આવા આવે કેટલો ફેર ખબર તમારી
હું ફોન કરું હમણાં ઘરે.
ફોન કર કેટલો ફોન કરે, હું કાલે વેટ કરી.
એટલે ભરો બાકી તો આવી ગયો, હું ફોન કરું તો હમણાં તો ગ્રુપમાં નાખી દઉં, બરાબર? તમે કાલ વેટ કરીને રાખજો. સાગરભાઈ, તમે મને હા પાડો તો હું કે કે ભરત તો ના પાડે. હું કીધું જો તારા ગામનું મારા ગામમાં પડવું નહીં, ખોટી લેવા દે એમ.
જેથી સુમેરભાઈએ આ રેકોર્ડિંગ સાથે ઉત્તર ગુજરાત વીજ કંપનીની મહેસાણા ખાતે આવેલી વડી કચેરીમાં રજૂઆત કરવાની સાથે સાથે પાલનપુર ખાતે આવેલી એસીબીની કચેરીમાં પણ રજૂઆત કરી હતી. મહેસાણા ખાતે આવેલી ઉત્તર ગુજરાત વીજ કંપનીની કચેરીમાં રજૂઆત કરતા ભીલડી ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા તાત્કાલિક અસરથી માત્ર એક જ અઠવાડિયામાં સુમેરભાઈના ખેતરમાં ડીપી નાખી દેવામાં આવી હતી. જ્યારે એસીબી કચેરીમાં કોલ રેકોર્ડિંગ સાથે કરવામાં આવેલી રજૂઆત બાદ પણ ભ્રષ્ટ અધિકારીઓ સામે કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા સુમેરભાઈ અમદાવાદ ખાતે શાહીબાગ સ્થિત લાંચ રૂશ્વત વિભાગની વડી કચેરી રજૂઆત કરતા સુમેરભાઈ દ્વારા કરવામાં આવેલી ફરિયાદની તપાસ પાલનપુર એસીબી અધિકારીના બદલે અન્ય અધિકારીને તપાસ સોંપવાનું જણાવવામાં આવ્યું હતું. આ તોડ કાંડના બધા પુરાવા આપવા છતાં સરકારી અધિકારીઓ જાણે કે એકબીજાને બચાવી રહ્યા હોય તેવું જણાતા સુમેરભાઈ ચૌહાણે ઉત્તર ગુજરાત વીજ કંપનીમાં તપાસ કરતા નાયબ ઇજનેર શૈલેષ અસારીની માત્ર બદલી કરવામાં આવી, જ્યારે ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ વિષ્ણુ પટેલનો એક વર્ષનો ઇજાફો રોકવાની સજા કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. જેથી મીડિયા સાથેની વાતચીતમાં સુમેરભાઈએ જણાવ્યું હતું કે ખેડૂત સાથે બેફામ રીતે તોડ કરનાર આવા અધિકારીઓ સામે સંપૂર્ણ પુરાવા હોવા છતાં માત્ર બદલી જેવી કાર્યવાહી કરવી તે યોગ્ય નથી અને આ સમગ્ર તોડકાંડમાં એસઆઈટી દ્વારા તપાસ કરવાની માંગ કરી છે.
મારી લાખણી તાલુકામાં ગોઢા ગામે જમીન ખેતીની આવેલી છે, એનું લાઇટ કનેક્શન ચાલતું હતું અને પાણીના તળ ઊંડા જવાથી મેં મોટી ડીપી માટે માંગણી કરેલી, જેની કાગળોની બધી માહિતી, ફી બી એસ્ટિમેટ વગેરે બધું ભરી અને નવ છ બાવીસના રોજ બધી સંપૂર્ણ મેં મારી કાગળોની પૂર્તતા કરી નાખેલી. ત્યાર પછી મેં વારંવાર ભીલડી કાર્યક્ષેત્ર યુજીવીસીએલ આવતું હોવાથી મેં વારંવાર ધક્કા ખાધા, પરંતુ ડેપ્યુટી એન્જિનિયર શ્રી અસારી સાહેબ પૈસા પડ્યા સિવાય કોઈનું કામ કરતા નથી એવું મને જાણવા મળ્યું. તેમણે મને છ મહિના સુધી વારંવાર ધક્કા ખવડાવીને હેરાન કર્યા, પણ પૈસા વગર કામ થશે નહીં એવું સ્પષ્ટ જણાવતા હતા. અને અચાનક મેં ડિસેમ્બર બે હજાર બાવીસમાં સોળ તારીખે હેલ્પર શ્રી પટેલ સાહેબને ફોન કર્યો અને અચાનક ફોન બંધ થઈ ગયો અને પછી મેં ફોન મૂકી દીધો, વાત કરવા નહોતા માંગતા, મને એવું લાગ્યું. એટલે એમનો થોડી વાર પછી પંદર મિનિટ પછી મારા પર ફોન આવ્યો એ હેલ્પર શ્રીનો, પટેલ સાહેબનો, કે સાહેબ સુમેરભાઈ ફોન તો કે કાપો, કે ફોન ચાલુ રહી ગયો અને ભૂલથી આપમાં રેકોર્ડિંગ આવી ગયું છે. એટલે હું એકદમ વિચારમાં પડી ગયો, મેં તો હું આવું કંઈ કરતો નથી કે રેકોર્ડિંગ કરતો નથી. એટલે મેં મોબાઈલના સ્ટોર ઉપર જઈને તપાસ કરી કે ભાઈ આમાં કંઈક થાય છે રેકોર્ડિંગ, તો મેં રેકોર્ડિંગ ખોલીને જોવડાવ્યું તો આ લોકો કોઈ ખેડૂતનો તોડ કરતા હતા. નવ હજાર સાહેબના, છ હજાર મારા સાહેબને તકલીફ છે, ચાલીસ હજાર એસ્ટિમેટ ભરી દો. આવું દસથી અગિયાર મિનિટનું રેકોર્ડિંગ છે અને તેમાં સ્પષ્ટ આવે છે કેટલા સાહેબના પૈસા, સાહેબના પૈસા અમને કેટલા આપશો, આ તે બધું. એટલે મને ખબર પડી કે આ કોઈ ગરીબ ખેડૂતને લૂંટી રહ્યા છે અને હેરાન કરી રહ્યા છે. એના પછી બીજે ત્રણ ચાર વખત મેં અસારી સાહેબથી વાત કરી, એમના પણ કોઈ વાત જ નથી કરતા, મારો ફોન જ કાપી નાખે છે હું કરીને. ત્યાર પછી મને લાગ્યું કે આ લાંચિયા અધિકારીઓ છે. એટલે બે દિવસ પછી એમના અધિકારી બામણીયા સાહેબને મેં રજૂઆત કરી, સાહેબ મારે છ મહિના થઈ ગયા છે અને મારી ડીપી હજી બદલતા નથી, મને હેરાન કરે છે, મારા ખેતીના પાકોને બધાને નુકસાન થાય છે. બામણીયા સાહેબ કે આ તમે જૂઠું બોલો છો અને આ રીતે કે ખોટી રજૂઆત કરો છો. મેં કીધું સાહેબ જુઓ આ મારા કાગળો અને આટલી બધી મેં લેખિતમાં અરજીઓ આપી છે ભીલડી ખાતે, છતાં પણ. તો એમને ભીલડી અસારી સાહેબને સંપર્ક કરીને પૂછ્યું કે ભાઈ સુમેરમલનું શું છે, આ તમારી ફરિયાદ લઈને આવ્યા છે? એટલે કે સાહેબ ડીપી રહી ગઈ છે બદલવાની કે. એટલે આપ સમજો છો કે આ છ મહિના સુધી ડીપી બદલવાની રહી ગઈ, હું વારંવાર ધક્કા ખાવા છતાંય. પછી મને લાગ્યું કે આ બધું તંત્ર ભ્રષ્ટાચારી છે. મેં તાત્કાલિક એસીબી કચેરી પાલનપુરનો સંપર્ક કર્યો અને લેખિતમાં જે રેકોર્ડિંગ હતું એના પુરાવા, મારા કાગળો બધા, પૈસા ભર્યો, એસ્ટિમેટ ભર્યું, બધા પુરાવા મેં એસીબી પાલનપુર કચેરીને રજૂ કર્યા અને પાલનપુરથી શાહીબાગ અમદાવાદ ગયા, ત્યાં પણ મેં રજૂઆત કરી. શાહીબાગ અમદાવાદ પઢારિયા સાહેબને, એડિશનલ ડીજી સાહેબને, બધાને. પછી તપાસ ચાલુ થઈ તપાસ ચાલુ થઈ પાલનપુરથી એલ એ ચૌધરી સાહેબનો પાલનપુર એસીબી કચેરીથી ટપાલ આવી મને હાજર થવા માટે. હું હાજર થયો અને મારું નિવેદન લખાયું, મારા બધા તમામ કાગળો, તમામ પુરાવા મેં રજૂ કર્યા, રેકોર્ડિંગ, મેમરી કાર્ડ વગેરે આ તે બધું પુરાવા એમની માંગણી મુજબ બધા રજૂ કર્યા અને તપાસ ચાલતી હતી. થોડાક સમય પછી હું ફરી તપાસ કરવા ગયો, સાહેબ પેલું મારે ગાંધીનગર રેકોર્ડિંગ માટે, વોઇસ રેકોર્ડિંગ માટે જવાનું છે, કાગળ આવ્યો નથી એટલે કદાચ મને મળ્યો નથી કે. તો એલ એ ચૌધરી સાહેબ એકદમ મને એમની વર્તણૂક બરાબર નથી લાગી, એ આરોપીની ફેવર કરતા હતા અને મને દબાવવાનો પ્રયત્ન કર્યો. બે કલાક સુધી મારી સાથે થોડું વર્તન એમનું ખરાબ લાગ્યું એટલે મને શંકા ગઈ કે આ એલ એ ચૌધરી સાહેબ ફરિયાદીની ફેવર, આરોપીની ફેવર કરે છે. એટલે મેં શાહીબાગ ફરી હું મળવા માટે ગયો સાહેબને, ડીજી સાહેબને. પણ મારે પઢારિયા સાહેબને ઓળખતા એટલે મેં પઢારિયા સાહેબને બધી રજૂઆત કરી કે સાહેબ જુઓ આવું થયું છે અને આ તપાસ અધિકારી પાલનપુરના એલ એ ચૌધરી સાહેબે મને આ રીતે ધમકાયો છે અને આ રીતે બે કલાક સુધી બેસાડી અને આરોપીની ફેવર કરતા હતા, એવું વર્તન કરતા હતા. પઢારિયા સાહેબે મારી રૂબરૂમાં જ પાલનપુર કચેરીને તાત્કાલિક જણાવ્યું કે ભાઈ હાલના હાલ તપાસ એલ એ ચૌધરી સાહેબ પાસેથી લઈ અને બીજા અધિકારીને સોંપવાની છે. એટલે મને સંતોષ થઈ ગયો. મારી પાસે એના પણ પુરાવા છે. મેં ટપાલ ત્યાં અમદાવાદ પણ લિખિતમાં મેં આપેલું છે એનું પણ તપાસ અધિકારી બદલવા માટે. થોડાક સમય પછી મેં તપાસ કરી એટલે ખબર પડી કે ભાઈ પાલનપુરથી તો ફાઇલ ભુજ ડીવાયએસપી ગોહિલ સાહેબ પાસે પહોંચી ગઈ છે અને તપાસ એલ એ ચૌધરી સાહેબે જ પૂરી કરી છે. કોઈ તપાસ અધિકારી બીજા બદલાયા જ નથી. એટલે મેં ગોહિલ સાહેબનો સંપર્ક કર્યો. ગોહિલ સાહેબે કીધું કે સારું, હું જોઉં છું જોઉં છું. હજી સુધી પણ ગોહિલ સાહેબનો તો મને પૂરો વિશ્વાસ છે કે તપાસ કરશે અને કંઈક ન્યાય મળશે. પણ હવે કેટલો ટાઈમ, બે વર્ષ થઈ ગયા આ વાતને, બે વર્ષ થઈ ગયા મારી ફરિયાદને. મેં ઉર્જા મંત્રી સાહેબને, મુખ્યમંત્રી સાહેબને, અરે સોરી, ઉર્જા મંત્રી સાહેબને, ગૃહમંત્રી સાહેબને પણ બે મહિના પહેલાં ટપાલથી આરપીડી રજૂઆત કરી છે. બધું આખી મેમરી કાર્ડ વગેરે, ફરી કોલ રેકોર્ડિંગ બીજું બધું મોકલ્યું છે. એમના પીએસ પીએ સાહેબને બી ટેલિફોનથી મેં કીધું છે કે સાહેબ, આ રીતે અન્યાય થયો છે અને આ રીતે યુજીવીસીએલના અધિકારીઓ એ પણ તપાસમાં ડેપ્યુટી એન્જિનિયરનો બચાવ કર્યો છે અને એસીબીના તપાસ અધિકારીએ પણ આરોપીનો બચાવ કર્યો છે, બરાબર છે. એટલે સાહેબ, મને અન્યાય થયો છે એટલે સીએમ સાહેબને, ભૂપેન્દ્ર દાદાને, ગૃહમંત્રી સાહેબને, ઉર્જા મંત્રી સાહેબને, બધાને મારી વિનંતી છે કે આમાં મને ન્યાય મળે. આમાં સાહેબ એસઆઈટીની નિમણૂક કરો તો સૌથી સારું, મહેરબાની કરીને, જ્યાંથી આવા લાંચી અધિકારીઓ, ભ્રષ્ટાચારીઓ બચાવવાના જે જે અધિકારીઓ પ્રયાસ કરે છે એમને પણ પકડવા જરૂરી છે. કારણ કે આપ શ્રીને બધાને વિનંતી, આ રેકોર્ડિંગ જોશો તો આપને લાગશે કે ખરેખર આટલો બધો ભ્રષ્ટાચાર ચાલે છે.
વર્તમાન સમયમાં ગુજરાતમાં સરકારી અધિકારીઓ પર સરકારનો કોઈ જ અંકુશ રહ્યો નથી અને આ અધિકારીઓને સરકાર પણ જાણે કે છાવરતી હોય તેમ કોઈ કાર્યવાહી નથી કરી રહી અને જે કિસ્સામાં કાર્યવાહી કરવામાં આવે છે તે કાર્યવાહી પણ નામ પૂરતી જ કાર્યવાહી હોય છે. ત્યારે ગુજરાતમાં ફાટી નીકળેલા ભ્રષ્ટાચારને જો અંકુશમાં લાવવો હોય તો સરકાર દ્વારા અધિકારીઓ પર અંકુશ લગાવવો જરૂરી છે, નહીંતર આગામી સમયમાં ગુજરાતમાં સરકારને જ તેના વિપરીત પરિણામો ભોગવવા પડે તો નવાઈ નહીં.